શ્રાવણ માસમાં ઉના નજીક રામપરા ગામે સુખનાથ મહાદેવની પૂજા અર્ચના કરીને હર હર મહાદેવના નાદ સાથે શિવભક્તો ધન્ય બન્યા છે. શિવાલયમાં શ્રાવણ માસ દરમિયાન ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. લોકવાયકા મુજબ સુખનાથ મહાદેવનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં પણ છે. ઇતિહાસકારોના સંશોધન મુજબ આશરે 1000 વર્ષ જૂનું શિવાલય હજારો શિવભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે. શિવભક્તો દ્વારા વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી. દેલવાડાથી 2 કિલોમીટર દૂર રામપરા પાસે મચ્છુંદરી નદીના કિનારે આવેલ સુખનાથ મહાદેવ બિરાજમાન છે.
અત્યારે આપણે દેલવાડાથી પૂર્વ સ્થિત ભાગ સુખનાથ મહાદેવ એટલે કે મોટા મહાદેવના ઋષિતોયાના રમ્ય તટ ઉપર ઊભા છીએ. આમ તો નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. સ્કંદ પુરાણના 328મા અધ્યાયના પહેલા શ્લોકમાં સંગમેશ્વર મહાદેવનું વર્ણન આપવામાં આવ્યું છે. અહીં ઋષિઓનો સંગમ થયો અને આ ઋષિતોયા નદીના તટ ઉપર ભેગા થયા એટલે સંગમેશ્વર કહેવાના, સુખનાથ મહાદેવ પણ કહેવાય છે અને લોક જીભે એને મોટા મહાદેવ કહેવામાં આવે છે. તસ્માત વાયવ્યામ દિગ્ભાગે તત્ર સ્થિતિ સંસ્થિતા એમ કહી અને સ્કંદ પુરાણનો 328મો અધ્યાયનો વાયવ્યામ દિગ્ભાગે કીધું છે. એટલે કે આ વાયવ્યના દિગ્ભાગમાં સંગમેશ્વર મહાદેવ સ્વયંભૂ બિરાજે છે. અહીંયા બ્રહ્મ ક્ષેત્ર ગણવામાં આવ્યું છે આને, એટલે કે ધૂળકોટ ક્ષેત્રથી આપણું દેવ દારૂક વન શબ્દ સ્કંદ પુરાણમાં 296મા અધ્યાયથી 316 અધ્યાય સુધી આપવામાં આવ્યો છે.
મારા આ સુખનાથ મહાદેવના ઇતિહાસ એવો છે કે ઋષિ તો એના કિનારે આવેલું સુખનાથ દાદાનું મંદિર છે અને અહીં મારા દાદા માનગીરી બાપુ જે મંદિરના મહંત હતા, પછી મારા બાપા દેવગીરી બાપુ અને હું શિવગીરી એમનો દીકરો. અહીં અમે વર્ષોથી બધા પૂજા કરીએ છીએ, બરાબર. અને આ મંદિરની સેવા પૂજન અર્ચના કરીએ છીએ. અને સુખનાથ દાદાનું મંદિર છે એ અહીં પુરાણું મંદિર છે. પ્રભાસ ક્ષેત્રમાં આ મંદિરમાં એવું કહે છે કે ભાઈ અહીંયા ઋષિમુનિઓ અને દેલવાડાથી ને ઉનાથી બ્રાહ્મણો અહીંયા પૂજા અર્ચના કરતા અને બહુ પુરાણું મંદિર છે. સુખનાથ મહાદેવ એટલે મોટા મહાદેવ. આપણા વિસ્તારની અંદર જે દેવોના મંદિર છે એમાં સૌથી મોટામાં મોટું મંદિર અહીં કહેવાય છે. અહીં જન્માષ્ટમીમાં શ્રાવણ મહિનામાં જન્માષ્ટમીમાં મેળો ભરાય છે, બરાબર. એ દરમિયાન દર સોમવારે અથવા અવારનવાર ઘીની પૂજા થાય છે, બરફની પૂજા થાય છે અને લોકો ખૂબ ભાવથી અહીં દર્શન કરવા આવે છે.
લોકવાયકા મુજબ આ શિવાલય મોગલકાળ દરમિયાન ખંડિત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ આક્રમણકારો સફળ થયા ન હતા. શ્રાવણ માસમાં મેળાનું આયોજન પણ કરવામાં આવે છે. અહીંના ભક્તજનો દ્વારા કહેવામાં આવે છે કે સુખનાથ મહાદેવનું શિવલિંગ દર વર્ષે ચોખા ભારના બરાબર વધે છે.
અમે અહીંયા સુખનાથ મહાદેવના મંદિરે આજે ઘણા વર્ષોથી આવીએ છીએ. ભગવાન ભોળાનાથના દર્શન રોજે કરવા આવીએ છીએ. રોજ દર્શન કરી અને પછી જ અમે કામ ધંધે જઈએ છીએ. અને બધા લોકો ઋષિતોયાને કાંઠે જે મંદિર આવેલું છે અને આથમણા બારનું મંદિર છે, કે અમે વર્ષોથી અમારા બાપ દાદા હોય કે એમના બાપ દાદા હોય, બધા લોકો દર્શન કરવા આવે છે. રામપરાના લોકો પણ એટલા જ આવે છે અને અમે પણ એટલા જ આવીએ છીએ. દર્શન કરી અને બધાને પોતપોતાના કામે જાય છે.
સુખનાથ મહાદેવ મંદિર બહુ જૂનું મંદિર છે અને જે માનતા અમે કરીએ છીએ બધી સફળ થાય છે. અને જે ખીચડીની માનતા કરે, કોઈ બરફની પૂજા કરે, શિવલિંગના જલાભિષેક કરે, એ બધું અમારું સફળ થાય.
સુખનાથ મહાદેવનું અનોખું મહત્વ છે. અહીં મંદિરના આસપાસનો રમણીય નજારો, કુદરતી સૌંદર્ય, ભક્તિ જાણે આસ્થાના મહાસાગરમાં હિલોળા લેતું જોવા મળે છે.